જોઈને રાજી થાય.
છોકરા, એ છોકરા!
હું સમા?
અલે, આખો દાડો ઘરમાં ને ઘરમાં શું કરી તું એમ કહું હું તને.
હું બેહી રહ્યો તો.
બસ, બાપના ને છોકરાને બહુ કોમ ધંધો જ નહીં કોઈ. આખો દાડો બેહી રહ્યો બસ. ડોહો હાથે આખો દાડો ઘર ઘર ગણવા જતો રહે ચા પીવા.
તાળું કરું.
અને બૈરાની પટન તમે ઘરમાં બહાર નીકળતા નહીં પાહા.
પણ લઈ આલ તો.
ના ના, કાળા પડી જાય પા, જો ને, કાળા પડી જાય હો.
ફોન લઈ આલ હતી.
આ જો સોન ભરીને હજુ તો યાદે આવી હોય કન હવારના. અને તમારા ફોનની પડી, ના ના, તમારા ફોનની પડી હ.
તે સાંજને 12 વાગવા હું જાઉં?
ચાર વાટા તો જવું જ પડશે ને.
ડોશી, હું છે બખાડા કરી રહી છે તમ તું વેલા વેલા?
તો ના જાઉં.
તમે ગણી ના ઘર ઘર અત્યારમાં?
એ ચા પીવા જોતો બજાર બાગુ હું.
હા, તમને આવડે હું ડોહા બીજું તમને? ના ના,
તો બીજું મારે શું કોમાય છે કે?
પીના હે ના ના ચા આખા ગામમાં.
પીવી તો પડે જ કે ડોશી, હું તમ બખાડા કર્યું મિલક પૈસા
ના ના, એક એક ઘર બાકી નહીં મૂક્યું હોય ડોહા તમે. ના ના,
એ પીવા જવું પડે. અને તું કરતો તો લે ઘરમાં.
હું તો બેહી રહ્યો તો.
એ કોક કોમ કરવા રાજ, કોમ કરવા રાજ ડોશી, કોક કેવું અમે.
એ હું ક્યાં હોય તમે આ પેલું છેલ્લા બધે હા ના હો તો જઈને મેકી આવો.
અને આ ભેવાનું કોક કોમ કરાવતો હોય તો લે.
હવે
શું કરું? ફોન ભરું?
એ ભરવું એ પડે, તારમાં એકલું કેટલું કરે કે?
ના ભરું બાપા, હું તો ભરતો છે એવું.
હું ડોહા બુડો, હું તો કંટાળી આખો દાડો હે. 5 વાગ્યાની જાગી હ, દાડો ઉગ્યો નતો ને.
એવું છે? અને સાર બાર લઈ આવી છે કે નહીં લઈ આવી પાછી?
હા, તો જવાનું હો લેવા
તે લઈ આય, સાર ના હોય તો તું જઈને.
જવું હું. છોકરા, તને કીધું જા ઘરમાં જઈને કોમ કરજે થોડું ઘણું હો.
હા,
હું તો ગામમાં જાઉં છું.
લે ગોમ મારી તો જામ સર મને.
એ કોમની જાન લે, હું બતાવું એ કોમ કઈ ના.
બાઈક તો લઈ આલ તારે બાપા, બાઈક લઈ આલો છો?
બાઈક તારા બાપા પાન મેલ્યા છે પૈસા, તે તને બાઈક લઈ આલે લે.
હા, જઉં છું હું તો.
કોઈ પૈસા શું મજૂરો કરતા હોય તો બાઈક લઈ આલે, મજૂરો કરવો પડે એ તો લે હેડો.
ના ના, કહું ડોહા ના આટલા બધા ના રાખશે. ના ના, જાહા ડોસી કરશે જ ને કે કોમ હું હતો હા. અને શેતરમાં ના કોઈ વાયુ હોય, દહ દહ તો ડોબા લાઈન મીક્યા હોય કન ઘરે બંધ્યા. હા, શું કરવાનું? આમાં વાટું આમાં જ વાટવા દે આ જેઠાપાના ખેતરમાં. હા, સારું હોય કર. ફટાફટ ચાલ વાટી લ્યા દે ને કામ.
ભાભી,
હા,
તમે છે ને જેઠાભાઈ ખેતરમાં સાલ લ્યો છો?
એ તો આ એરંડા ઉતારવાનું કીધું હે ને તો એટલે કહું ઉતારજી જાઉં અને વાટતી જાઉં કહું.
એવું છે?
હા
હા, તાર વાડો, હું તો જઉં તાર.
હા, સારું કર્યું ખબર ના પડી. કઈડાને હું કહું છું લે, આ તો આપણા ખેતરમાં વાવો ચાર તો આ લોકોના ખેતરમાં ચોરી કરવી પડે. ના ના, કને મોનવું હો મારું તો. ના ના, કને મોનવું હો કોઈની. ફટાફટ વાટીને જતી રહ્યા દે મને.
મારા ઓળખાને એક વખત વાંચી વાટે છે ને એક વખત ચોથી વાટે છે, પણ પગ નહીં ઓળખાતા મારા ઓળખાને. તુજી આ પાછો બધો ભગવાન વાટી ગયો હશે સાર, એમ થોડું ચાલતું હ.
શેમ જેઠાભાઈ એકલા એકલા બોલો છો?
અલે આ છોકરા શું કરે કે છે આ જોજે, સાર વાટી જાય એટલે કોક રોજ આઈ આઈ તી કોઈનું ભાડ્યું તું?
શેમું થયું? મેં કોઈને નહીં ભાર્યું. હું આજે તમારો આજે.
હા, નહીં ભાડ્યું?
ના, આજે ઓટો મારવા આવ્યો તો.
હા, આ જોજે કેટલી વાટી નાખી સાર.
હા, પકડો કોક ને તાને એક દાડો પકડો પાછો, એ તો મારવાનો પાછો.
અરે જા તા.
આ હું એ જઉં મારે એકદમ.
કેટલા દાડાનું સોન ભેગું કર્યું હો ડોહાએ, કેટલા દાડાનું કહું હું લ્યા કે પેલા છોકરાને કહું સોન ભર લ્યા, સોન ભરો પાવડા વડે આખું તો કરો ના કરે કરવું હો. લે સોન તો ભરા હા, એક દાડો વતનો થા તો ચાલશે. ચાલ પડી હો તો બકરા મુક નહીં થાય ઊંધું કોઈ નહીં. મારા ભેંસનું ખોન થઈ જાય આટલું તો ખબર હે. ડોહાના જોર આવે લાવતે, પૈસા ખર્ચતે જોર આવે. ના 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 ના, આવતે આવતે નીકળી જવા દે. કોમ થઈ ગયું મારું તો.
છે
હડો હા
આવું લાવી છે તે.
તો ડોહા ભેંસ માટે ખોણ હો એટલે
અલે પૂછલું છે લાવી હતી
દાડીએ જઈતી હોવ.
એવું છે? ના ના હો લાવી ડોન નાખવા તો.
આ તમારા તો જોર આવો હો લાવતે. ના ના,
અરે અરે લાવી આલું છું રે, એવું કા ટેન્શન લીધું પણ તું
પગાર ઘણો હોય ડોસી, હું જઉં પગાર લેવા.
એ બેહોન બેહો કોણ લાવે છે? તારો ભા નહીં લાવતો હું.
બોલશો નહીં તમે, બોલશો નહીં. ના
એ નાખ્યા ઉછલું સોની મોની ઘેર જઈ તો ધોધ્યા જ ના કે એક તો ઓના નોમના ત્રાસ છે, એક તો મારે તો શું કરવાનું કયો.
ના, બાણ હારે પડે
માં,
મફતના.
માં, શું કરો છો?
હા બેટા, તો આ બાણ કહું થોડું આમ પેલું ફરકતું નહીં ચૂલામાં, તે કોઈ લેતી જવું કહું એટલે.
ઓવે. લઈ જો બાણ તો લઈ જો છો, પણ આવું છું તમારે ઘેર વરઘોડું લઈને. જોવા તમે તાર વરઘોડું લઈને આવું છું.
તારું ઓછી ડોશીને કહું છું કે હું તું લઈ જા ઘેર, રોજ રોજ ઓછું થતું જાય છે, શું કરવાના હવે?
કરશનબા, શું કરો છો?
હા છોકરા, અલે રોજ ઉછલું ઓછું થતું થતું જાય છે, શું કરવાનું? કોક લઈ જાય છે માર તો ઉછલું.
હું ઓછું થતું હોય, ગોમનો જ છોડ છે આપણો.
કોણ છે ગોમનો સોર કહેજો ખાલી.
પેલા પકુભા રહ્યા ને, ઈવન ઘેરથી તાણી
ઓહો ઓહો, એ તે ના હોય તો આપણે જીએ યુવા નીકળ.
ઈવન ઈ જ જઈએ,
અને આ જેઠાભાઈ ની એ કોક સાલ લેતી હતી તે એ લઈ જઈ હોય તો
એ જ લઈ ગયો હું.
તે જીએ કણ.
તે જેઠાબાન ખેતરમાં જતા હતા ને ઈવન બાજુ થઈને જતા રહીએ, નીકળી જઈએ.
લડો જેઠાભાઈ લઈ જઈએ.
લેવડો.
પકડાય ને તો આના ગુડા જુદા કરી નાખું, પણ પકડાતું નહીં મારું ઓળછું. હા, જોજો સારનું બારે.
જેઠાબા.
હા, લે આ કરશન ભગત આવો. ઓ તું લે.
લેટજો અમારા અંગાત.
ચોકણ.
આ મારા હુસલું કોક રોજ રોજ લઈ જાય પેલી રે ઓવે પકલું પકું ઘેરથી.
હા.
ઓવે.
અરે યાર.
જેઠાબા.
લે આ યાર, ઓન ઘેરથી ચોરી થઈ ગયું છે પેલું હુસલું.
અને
મારે યાર આ સાર કોક વાટી ગયું છે.
એ પકું ઘેરથી તમારા કન સાલ લેતી હતી.
હું વાત કરું છું?
કે મને તો માળે ઉતારવાનું કીધું તે કે સારા લેવાનું કીધું છે.
હા.
ઓવે.
હું તો યાર કોઈને મારો વાળો ઉતારવા જ નહીં કીધું.
એ રે.
અને લેજો હેડજો, ના હોય તો જલ્દી હેડો.
હેડો.
જેઠાબા, હેડો, ઈવન ઘેર ના હોય તો.
ડોશેવ.
હાડો હા.
સાબા નહીં મેં કયો.
ડોહા.
હા.
આ તો પેલી બિલાડીએ દૂધ જ તોડ નાખ્યું બધું.
પણ હું કરું છું, તું કેટલી પ્યાવો છું શાબા કોક મેક.
એ પકુભા.
હું છે?
આવો, આ સાઈડ આવો.
જોજો, એક તો ચોરીઓ કરવી છે ને પેટીસથી ખાટલામાં બેહી રહ્યું છે.
એ સોકાની કીધી લે તું.
આ તારા ડોશીને.
આ મારે ચોરી કરી છે સાહેબ, મોટું ભાઈ ના આવ્યો માં હાલમાં.
કોના ભારતી છોકરાથી મને.
જોયો તક હું ચોકન આ કરશનબા હું એટલું લેતો હતો ને ઓય બાન લઈ જતો હતો ને.
આ તમે પેણે સાલ લેતો તાણી એમ જોઈ ગયો તો.
મારે હેતરમાંથી નતો લેતો કેજો.
જાણ્યું જેઠાભાઈ.
ઓય જોયા છે.
હું જોયા છે.
એવું છે?
આ જેઠાભાઈ ના હેતરમાં સાલ લેતો હતો.
અને તું વાળી શાને જતી સાલ લેવાની?
આ તો હારું છે, બીજાના હેતરમાં નથી ગઈ, નકા ખરું ને અવળી લડાઈ પઈ જાય.
કોમ જોજે જતી સાલ લેવા.
ડોહા.
હા.
વાવતા નહીં નથી.
મેલો અમે લાફો દોત મારીને આવ્યો.
હવે સમજાઈ દેજો, નકા હમું નહીં રે પાછું.
હા જેઠાભાઈ, નહીં આવો, પણ ભૂલ થઈ ગઈ, આટલી વખત માફ કરો, મને ખબર નથી.
હા, આટલી વખત માફ કરીએ છીએ.
તાણે માર તો દાડા દાડા હું એટલું ઓછું થતું હતું.
એ હવે નહીં આવે, એ મારી જવાબદારી.
હા.
હવે આબુ ના જો.
સમજાઈ દેજો પાછા.
આમ જઈ દો, નહીં આવે તો તમે શું કીધું?
હાલો લે.
સારું.
કહી દીધું જતી ના, નકર લાફા મેલ્યો.
કોને લાફો કોને મૂકશો લે તમે? હા?
તને મેલ્યો.
કોને મૂકશો તમે? લાફો મૂકો.
તને મેલ્યો.
આ, લાફો નહીં કોઈ, લાફો નહીં, ના ના.
તે લાઈ આલું છું તારો ભા.
ચોને લઈ આલ્યું?
લાઈ આલ્યો.
એ કાલ પેલું લાઈ હતી ને હુસેલ મુ તાના પેસે દોવા દીધું અને 10 ફેટ આયા ડોહા, 10 ફેટ આયા.
હા. એ તો ડોવા તો હું હાસવું છું, નહીં કોઈ તું હાસવતી. તે લોકોના હેતમાં ચોરીઓ કરવા પેલી.
ચોકન તમે શું કહો તમે ડોહા હે?
ચમ ચોરી કરવા જતી કન?
જાય તમારા કોઈ લાભવું નહીં તો એમ કે
મેં કશી કાનું હોય છે.
ચોરી કરવા જાય.
મેં કશી કાનું નકમ ઝપડાયો માં હાલમાં.
જાય જાય કઈડા જાય તારા રસ્તાને. તારા જવું નહીં કોઈ નોકરી ધંધો કરો નહીં.
ના, આ કોણ કરવા આવે છે તાણી?
તારો છોકરો કઈડા અને તમે બે પડી ગયો, નહીં રહેવું મારા માના ઘેર જતી
એ જતી રહે, નહીં જરૂર તારી. જતી રહે હોય.
જતી રહે, હું જતી રહે તે.
ને કરવા કર.
જતી રહે.
એ ને કરવા કર, નકર પડવામાં છે, હજી કહું છું મજા નહીં આવે.
મજા ના આવે.
મિલ્યો માં હોય.
મજા ના આવે. પડી ગયો.
લે કર, કર. તારા જેટલું લાઈન કરું, તને શું ખબર છે હજી? મારા ઓળશાન એ જોશ પણ છે, કેટલા દાડા રસ ના એનો બાપો હાલ જ મેકવા આવે છે. તાણ હોય તો કોઈની જરૂર નહીં હોય તો એકલો વાઘ રહ. તાણ ઓ છોકરો બોલે, આ તો છોકરાને તરિયો તોડી નાખ.
બાપા.
શું છે?
ખાવાનું બનાવી?
ઓવે મેકી છે તાર માઈ થેપી થેપી તે પડ્યા કબાટમાં જઈને સગડી લ્યો.
બાપા, ભૂખ લાગી છે.
એ તમે ગામમાં રખડવાનું ઓછું રાખતા હોય તો.
માસો જઈ.
એ થઈ તેલ લેવા જઈ જા ઓમ તું એ થા હોય છે, નકર તને પડવા મનશે હમણાં.
બાપા, તમે મારી લાગે છે માની.
એ જતી રે જા તારી માં, તું એ હંગાતી તારી માં.
હું એ તાર મામા ઘેર જતો રહું છું.
જતો રા, નહીં જરૂર તારી એ કે તારી માની એ.
જતો રહું છું.
જતો રે, નહીં જરૂર. તાણ આ તો વાઘ એકલો ફરશે.
જતો રહું છું તે.
તાણે હવે તો જમીને વેચી મારું, ડોવાય વેચી મારું, ગાડી લાવીને ફરું. તાણ મારા બાપાનું શું જવાન છે? તાણ મારા ઓળખ્યાન.